ગુજરાતના ચીફ સેક્રેટરી પંકજ જોશી એકતાનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં નર્મદા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30 અને 31 ઓક્ટોબરે યોજાનાર એકતા પરેડમાં હાજરી આપવાના હોવાથી, તે પૂર્વ તૈયારીઓની સમીક્ષા માટે ચીફ સેક્રેટરીએ બેઠક યોજી હતી. બેઠકમાં પોલીસ, ટ્રાન્સપોર્ટ, પાર્કિંગ, સ્વચ્છતા અને અન્ય તમામ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી માર્ગદર્શન આપ્યું. બાદમાં પંકજ જોશી સાથેના અધિકારીઓએ helipad, Valley of Flower, Statue of Unity જેવા સ્થળોનું નિરીક્ષણ કર્યું. ચીફ સેક્રેટરીએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ આપી અને પ્રવાસીઓ સાથે સીધો સંવાદ કર્યો. પ્રવાસીઓએ એકતાનગરના વિકાસને વખાણતા ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.